મિત્રો, આ મહિલા સાથે જે ઘટના બની એ સપને પણ વિચાર્યું નહોતું. આ વાત જાણીને તમને થશે કે માનવતા હજુ મરી નથી. મિત્રો, આજે અમે તમને આ વાર્તામાં એક એવી વાત જણાવીશું કે માનવતા આજે પણ જીવિત છે. જો તમે એક વાત આ વાર્તા સાંભળી લેશો તો તમને વા પણ સમજાઈ જશે. જીવનમાં ઈમાનદારી અને માનવતાનું મૂલ્ય હોય છે. માટે દરેક લોકો આ વાર્તાને અવશ્ય સાંભળી અને આગળ પણ શેર કરો. તો સાંભળો મિત્રો. સમય સાંજમાંથી રાત્રિમાં પરિવર્તન પામી ગયો હતો. બધું જ કામ પરવારીને નેહા તેના પતિ સંજય સાથે શાંતિથી પળો લઈને વાત કરવા માટે બેઠી હતી. તેના દીકરાનું વેકેશન હોવાને કારણે નેહા થોડુંક રિલેક્સ ફીલ કરતી હતી. પરંતુ બે પાંચ મિનિટ થઈ ત્યાં તેના દીકરાએ બરફનો ગોળા ખાવાની ઈચ્છા જતાવીને કહ્યું કે મોમ, ચાલો ને ગોલા ખાવા જઈએ. નેહા તૈયાર હતી જો સંજય હા પાડે તો. સંજયે હા પાડી એટલે નેહા તરત જ રૂમમાં પોતાનું પર્સ લેવા માટે ગઈ, પરંતુ રૂમમાં નેહાએ આમ તેમ ફાંફા માર્યા પરંતુ પાકીટ મળ્યું નહીં. નેહાએ ખૂબ જ ચિંતા થવા લાગી, પરંતુ પાકીટ મળતું ન હતું. નેહાને રહી રહીને યાદ આવ્યું કે હું બે દિવસ પહેલાં શાક લેવા માટે ગઈ હતી ત્યાં જ ભૂલીને આવતી રહી છું. લગભગ તો સંજય ખૂબ જ સમજદાર વ્યક્તિ હતો. તેને નેહાને સમજાવતા કહ્યું, પાકીટ કંઈક તારાથી મુકાઈ ગયું હશે, તું આમ ચિંતા ન કર અને ચાલ આપણે અત્યારે ગોલા ખાવા માટે જઈએ. તારા ચહેરા પર આ ચિંતાની લકીરો શોભતી નથી અને ન મળે તો પણ એમાં કોઈ ટેન્શન લેવા જેવી બાબત નથી. મારા માટે તો તું અગત્યની છે, પાકીટ નહીં. ચાલ અત્યારે આપણે જઈએ, હવે પાકીટ નવું આવશે, ચાલ અત્યારે. ત્યારે જ સંજય સામે નેહા મીઠી દલીલ કરતા કહે છે કે અરે સંજય, તેમાં પૈસા હતા ઘણા બધા. પાકીટ ભલે નવું આવે પણ પૈસા તો હતા એ નહીં આવે ને પાછા. ફરી સંજયે વાત કાપતા કહ્યું, અરે રૂપિયા હું થોડા વધારે કમાઈ લઈશ, તું ચિંતા ન કર. નેહા પોતાની ભૂલ ખૂબ બદલ ખૂબ જ પસ્તાવો કરી રહી હતી, પરંતુ તેણે સમયમાં સંજયના પ્રેમને જોઈ ખૂબ જ ગર્વ થયો અને આવો પ્રેમ જોઈને તે ગદગદ થઈ ગઈ. સંજયે રાત્રે ખૂબ જ સમજાવી છતાં નેહાને સવારથી જ કોઈ જગ્યાએ ચેન આવતું ન હતું. તે પાકીટ ખોવાઈ ગયું તેની ચિંતામાં ને ચિંતામાં ઘરનું થોડું ઘણું કામ કર્યું. પરાણે રસોડાનું પણ કામ જલ્દી જલ્દી મન વગરનું કર્યું, પરંતુ કોઈ બીજા કામમાં મન લાગતું ન હતું. મન ખૂબ જ વ્યાકુળ હતું. મનમાં નકર નકરા વિચારો જ આવતા હતા. સૂવાની કોશિશ કરી પણ દિવસે સૂઈ પણ ન શકી. મોબાઈલમાં થોડીવાર ખાખા ખોળા કર્યા પણ કંઈ ચેન આવતું ન હતું. પરંતુ આમ તેમ કરીને આખો દિવસ પસાર કર્યો અને સાંજ પડવા આવી અને શાકવાળાનો આવવાનો સમય થયો. નેહા વિચારતી હતી કે શાકવાળો આવે ત્યાં હું પહોંચી જાઉં એટલે મને થોડી નિરાંત થાય. સમય થતાની સાથે જ નેહા એક્ટિવા લઈને પહોંચી ગઈ જ્યાં શાકવાળો આવતો હતો. નેહા શાકવાળો આવે તેના પહેલાં જ પહોંચી ગઈ હતી, પરંતુ તેના મનમાં અનેક સવાલો હતા. મળશે કે નહીં મળે, આપશે પાછું કે નહીં આપે, શું થયું હશે વગેરે. પરંતુ દસ મિનિટ શાકવાળાની વાટ જોઈને નેહા રહી ન શકી. એણે બાજુમાં એક બીજા શાકવાળાને પૂછ્યું, પેલો બીજો શાકવાળો આવે છે એ નથી આવ્યો આજે? ત્યારે એ શાકવાળો જવાબ આપે છે કે એ રોજ અહીંયા જ આવે છે, પણ બે દિવસથી દેખાયો નથી. નેહા આ વાત સાંભળી મનમાં બબડાવા લાગી, ક્યાંથી આવે હવે? આટલો મોટો ડલ્લો હાથ લાગ્યો છે. આવા વિચારો સાથે એણે એક્ટિવા ચાલુ કર્યું ને નીકળતી જ હતી ને ત્યાં પેલા બીજા શાકવાળાએ કહ્યું, ઊભા રહો મેડમ, લ્યો આ પરચો આવી ગયો. નેહાએ જોયું પરચો લારી લઈ દોડતો દોડતો આવતો હતો. આવતા વેત એણે એના ગલામાંથી પાકીટ કાઢીને સીધું જ નેહાના હાથમાં આપી દીધું અને કહ્યું, મેડમ, તમે બે દિવસ પહેલાં મારી લારી પર જ તમે પાકીટ ભૂલી ગયા હતા, પરંતુ તમે ઉતાવળમાં હતા અને નીકળી ગયા અને પાકીટ અહીં જ લારી પર પડ્યું રહ્યું, પરંતુ મેં તે પાકીટ તરત જ મારા ગલામાં મૂકી દીધું હતું. તે દિવસે તમે ફરીવાર આવશો એટલા માટે તમારી રાહ પણ મેં જોઈ હતી, પરંતુ તમે મોડા સુધી ન આવ્યા. પરંતુ બીજા દિવસે મારા છોકરાની તબિયત બગડી ગઈ અને એને દાખલ કરવો પડ્યો હતો હોસ્પિટલમાં, એટલા માટે હું બે દિવસથી આવતો ન હતો. પરંતુ આજે હું તમને પાકીટ આપવા માટે જ આવ્યો છું. એક શ્વાસ સાથે પરસો આટલું બધું બોલી ગયો. પરંતુ નેહાએ છતાં પોતાના મનમાં સમાધાન માટે પોતાનું પાકીટ ખોલીને જોયું. તેમાં જોતા નેહા ચોંકી ગઈ, કેમ કે પાકીટમાં બધું જેમ હતું તેમ જ પડ્યું હતું. એક પણ વસ્તુ આઘાપાછી થઈ ન હતી. પરંતુ છતાં નેહા પૂછી બેઠી પરસાને કે તને આ પાકીટ જોઈને લાલચ ન થઈ? પરંતુ પરસાએ એક સુંદર જવાબ આપ્યો, મેડમ, મારા બાપુએ મને શીખવ્યું છે કે મફતનો કરેલો રોટલો ક્યારે ક્યારેય નહીં પચે. નેહાએ ફરી પૂછ્યું, તને લાલચ ન થઈ? મેડમ, તમારું પાકીટ હું ખોલું તો મને લાલચ થાય ને, પણ મેં પાકીટ ખોલ્યું નથી. નેહાના પાકીટમાં પૂરા બાર હજાર રૂપિયા હતા. તે સહી સલામત મળી જવાથી ભગવાનનો ખૂબ જ ભાર માનવા લાગી હતી. તેને સમજાઈ ગયું કે ખરેખર આ દુનિયામાં સારા માણસો પણ છે. નેહાને તેના પતિના પ્રેમ પર પણ ખૂબ જ ગર્વ થયો, કેમ કે પતિ પત્નીની બેદરકારી હતી તેમ છતાં પણ તેણે વાતને પ્રેમથી સંભાળી લીધી હતી, એટલે નેહા ખુશ થઈ ગઈ હતી. નેહાએ પરસાને તેની ઈમાનદારી માટે એક હજાર રૂપિયા આપ્યા. પરસાએ પહેલાં તો લેવાની ના જ કહી દીધી, પરંતુ નેહાએ આગ્રહ કર્યો અને કહ્યું કે હું તને દિલથી ખુશ થઈને આપું છું, લઈ લે. તારો દીકરો બીમાર છે, તેમાં કંઈક કામ આવશે. જો મને પાકીટ ન મળ્યું હોત તો એટલા માટે આ મારે તારી ઈમાનદારીની કમાણી છે, મફતની નથી. આ પૈસા લઈ લે. પરસાની આંખમાં પાણી આવી ગયું અને બોલી ઉઠ્યો, મેડમ, મેં ડૉક્ટરની ફી તો આપી દીધી, પણ હવે દવાના રૂપિયા બાકી છે, એ પણ હમણાં જઈને ચૂકતે કરી આવું. મારી ઘરવાળી ખુશ થઈ જશે. નેહા પણ ખુશ થઈ અને જતી રહી અને પરસો પણ દવાખાને દવાના પૈસા આપવા માટે તરત જ જતો રહ્યો અને બંને પરિવારમાં સાંજે એક અલગ આનંદ જેનું વર્ણન ન થાય તેવી ખુશી ફેલાઈ ગઈ હતી. તો મિત્રો, આજે પણ સમાજના નાના હોદ્દાવાળા લોકો પણ ખૂબ જ મોટા કામ કરી જતા હોય છે, જે આજે આ વાર્તામાં આપણને પરસામાં દેખાય છે. તો મિત્રો, તમારું શું કહેવું છે કોમેન્ટ કરીને ખાસ જણાવો. હજુ માણસાઈ જીવે છે કે નહીં? તમે કોમેન્ટમાં પાંચ સેકન્ડનો ટાઈમ લઈને અમને જણાવો કે આ માહિતી કેવી લાગી. ધન્યવાદ મિત્રો.